મારી બેટી આ ઉડતી ગદા ક્યાંથી આવી? મારું બેટું કહું તો આવું શું છું છે? બાપા, ઓય મારી, ઓ બાપા રે, ઓ બાપા, ઓ મારી, ઓ બાપા.
આજ મારું દીકરું ઉઠવામાં મોડું થઈ ગયું છે અને ઓલો દુલારામનો દીકરો સોરે વાજ જોતો હોય છે.
કા ટકા કેવું હાલે હે?
એ ઝીણિયા, તારા રોકું નથી હાલતું.
કા વરી તને શું વાંધો પીડ્યો?
એ ઝીણિયા, તું તો સરપંચનો માણા રહ્યો, તારે તો ઘરની ઉપાધિ નહીં, પણ અમારે તો તેલનાય તૂટે છે.
એ તેલની ઉપાધિ કરમાં, હમણાં આવે હે ચૂંટણી, ભીમા સરપંચને મત દીજે અને તેલનો ડબ્બો લઈ જાજે.
એ તારો ભીમો સરપંચ હાવ ખોટીનો છે. ઓલગી મેં તેલનો ડબ્બો કીધો તો અને ખાલી ડબ્બો દીધો.
ના ના, આગીમ બધાને ભીરા જ દેવાના હે ભીરા.
ભૈરો તો ઓલી ગીમે દીધો તો પણ પાણીનો. એટલે તારા સરપંચ સારે વાત કરી અને પછી જીને મત દેવો છે.
હારું હારું, મારો દીકરો ઓણા ભીમો સરપંચ આવે તો હારું.
સરપંચનો દીકરો છે તો ખરો.
મારો બેટો આ ઝીણિયો તો જો યા ન્યા રહ્યો. એક આ કમલાએ લોહી પીધું, આગો પાછો થયો નથી કે આવ્યો નથી.
સરપંચ, તમે હમણાંથી બહુ ખોટા થઈ ગયા છો.
કા
કા શું તમે કહેતા હતા રસ્તો ચાલુ થઈ જાય છે, રસ્તો થયો નથી.
એ કમલા, એમ નથી ખાવું કે રસ્તો થઈ જાય.
તો બોલ, કેદી રસ્તો થશે?
મારું બેટું ખોટું બોલીશ ને તો ગીડાવાળો શ્રાવ છે. મારે કરવું શું?
કા સરપંચ, શું વિચાર કરે?
રસ્તો સો મહિના નહીં થાય જા.
હે એ આગમ જોજે, મતનું ટપકું ન કરું.
હા, એ તારું ટપકું નથી જોતું બાપા, આથી જાને.
મને ખબર છે તને હવા સગદે છે. આગમ તને સરપંચમાં ન આવવા દઉં.
કમલા કમલા, તું અમથોય મત દેવા નહીં રે, રાત જંતર વગાડતો.
ઓ બાપા રે, ઓ બાપા રે, એ મને મૂકી દે, એ મને મૂકી દે, ઓ બાપા રે, મને મૂકી દે.
એ બાબા રે, ઓ મારી રે, ઓ બાબા રે, ઓ બાબા રે.
આવ્યો આવ્યો ઝીણીયો. કા ઝીણિયા, હવામાન કેવું છે?
એ સરપંચ, હવામાન તો વરસાદનું છે.
એ ગધાડા, એ ઈ નહીં, આપણા સરપંચનું કહું છું.
એ સરપંચ, ઓન નક્કી નથી.
કા?
એ ઓલી ગેમ તમે તેલના ડબ્બા કઈ પાણીના ડબ્બા ભરીને દીધા હતા, પછી માણા વિશ્વા કરે.
એ ઝીણિયા, પાંચ વર્ષ થયા તો માણા હજી ભૂલ્યા નથી.
એ સરપંચ, એમ ભૂલે તમે મલકના બૂસ જ માર્યા હે.
ઝીણિયા, આ તો મારી બેટી ઉપાડી નાખ્યા.
એ સરપંચ, તમે ઉપાધિ કરો માં, આખેલ મેં બધાયને તેલના ડબ્બા દેવાનું કીધું છે.
એ ગધાડા, કે તું નહીં ભેગું થવા દે, નહીં થવા દે.
એ નો કેત ને તો ઓણ આવે જ નહીં સરપંચ.
એ ઝીણિયા, એ બધું જવા દે, ઓલી ગીડા ગામમાં વહી જઈ છે, એના કાંઈ વાવડ?
એ સરપંચ, તો તો નક્કી ગામમાં બ બહાટી બોલાવશે.
એ ઝીણિયા, તું ઉપાધિ કરમાં, રેઢું રેઢું ગાતું ગાતું માં બે આવશે, તું શા મૂક.
મારી બેટી આ ગીડા તો મારો પીછો જ નથી મેકતી. એ સરપંચ, એ સરપંચ, એ સરપંચ.
એ ઝીણિયા, એ ઝીણિયા,
કા સરપંચ?
એ સરપંચના દીકરા આમ જો. એ ગીડા દેવ, ગીડા માફ કરી દો, માફ કરી દો. એ મંગોળી, તું ખોટું બોલી હતી?
હા,
એ તો માફી માંગ, માફી માંગ.
મને માફ કરી દો, મને માફ કરી દો, હવે ખોટું નહીં બોલું, માફ કરી દો. હે સરપંચ, આવી ગઈ તમે ક્યાં લાયા?
એ મંગોળી, આ ગામ ખોટું થઈ ગયું તું ને આટલા ગીડા લાવ્યો છો, જેટલા ખોટું બોલજે એટલા બધા એનો વારો છે.
સરપંચ, તમને આવી ગઈ દીધી કોને?
એ એક સંસ્કારી બાપુ જડી ગયા હતા બાપુ.
મારી બેટી આ તો ઉપાધિ થઈ.
એ મંગોળી, તું મને એટલું કે કે મને મત આપીશ કે નહીં?
જો ખોટું બોલી તો ગીડાવાળો સડાવશી.
સરપંચ આપીશ, મત આપીશ.
હા જા, હવે ખોટું ન બોલતી.
હો.
એ જણિયા, આ તો મારો દીકરો જામો પડી ગયો.
એ સરપંચ, જામો તો પડી ગયો, પણ ધ્યાન રાખજો, તમે ખોટું ન બોલી જતા.
મારી બેટી જણિયા ઈ ઉપાધિ થઈ. એ હવે તું જા મૂક, જા મૂક.
મારા બેટે આ સરપંચે તો નો કરવાની કરી.
કા મંગુબેન, શું થયું?
કાંઈ નહીં, કોઈને હાસુ નથી કેવું, ભલે બધા બહાર ખાતા હોય.
સરપંચનો દીકરો છે તો ખરો.
આનો સ હાજી નો આવ્યો, આ ટકારો આવ્યો.
કા સરપંચ,
એ આય આય ટકા આય.
તમારો માણા તેલના ડબ્બા દેવાનું કેતો તો ઈ વાત હાચી છે કે ખોટી?
એ જણિયા, એ જણિયા,
એ બોલો ને સરપંચ.
એ આય ગુડા. એ ટકા બધું જણિયાને પૂછી લે, એને ખબર હોય.
એ ઝીણિયા, આજકાલ તેલથી ભરેલા ડબ્બા દેવાના છે કે પાણીથી ભરેલા?
એ મારો સરપંચ તો પાણીના ભરેલા ડબ્બા દેવાનો હતો, પણ હલવાણો છે.
જણિયા જણિયા, તું શું બોલે?
એ સરપંચ, હું તો આસુ જ કહી દઈશ, નકર તમને નથી ખબર.
હા
એ સરપંચ, તો લાવો તેલનો ડબ્બો, મત મારો પાકો.
જણિયા, બુડાને એક તેલનો ડબ્બો.
સરપંચ, હવે આપણે શાક નહીં થાય.
હા યા,
ઘરમાં એક જ ડબ્બો હતો, એ ઓલા ટકાને દઈ દીધો.
એ ગધાડા તો ખોટું ન બોલાય.
એ સરપંચ, ખોટું બોલું ને તો ઓલી ગદા મારા હાડકા કોકરા કરી નાખે.
ઝીણિયા ઝીણિયા ઉપાધિમાં નાખ્યા. આના કરતા ગીડા ન લાવ્યો તો સારું હતું. એ હવે સોખા મૂકી દે સોખા.
સરપંચના દીકરા, તેલ તો લઈ જાઉં છું પણ તને મતે નહીં દઉં.
એ ઝીણિયા, એ ઝીણિયા,
બોલો ને સરપંચ.
એ આમ જો, એ ગડા જાય સસલાટી મારી.
એ સરપંચ, તો ગામમાં કોકના ભૂકા કાઢશે.
હા હો.